નમસ્કાર. આજે એક દુઃખદ ઘટના વિશે વાત કરવા જઈ રહ્યો છું, જે વડોદરામાં એક લેક ઝોન હરણીમાં એક બોટ ડૂબી જતા બાર ભૂલકાઓને બે શિક્ષકોનું કરુણ મોત થાય છે. ખાનગી સ્કૂલના વિદ્યાર્થીઓ હોય છે અને તેમને સ્કૂલના શિક્ષકો દ્વારા પ્રવાસ લઈ જાય છે અને સ્કૂલના અડધા સ્ટુડન્ટો ઇંગ્લિશ મીડિયમ હોય છે અને અડધા ગુજરાતી મીડિયમના હોય છે. તેઓ એક આ લોક જે લેક ઝોનમાં હરણીમાં બોટમાં બેસીને તેની છોકરાઓને મજા માણવતા હોય છે અને એમાં ત્રણ બોટમાં છોકરાઓ બેઠેલા હોય છે. બે બોટ સહી સલામત બહાર નીકળી જાય છે અને એક બોટ ત્યાં ડૂબી જાય છે. એમાં જે બે બોટ નીકળી જાય છે તેમના શિક્ષકોને વિચાર આવે છે કે હજી સુધી આ બોટ પાછી આવી કેમ નહીં? તો પાછા શિક્ષકો જોવા જાય છે તો એક બોટ ડૂબેલી હોય છે ને એ બોટમાં બે શિક્ષકો અને બાર નાના નાના ભૂલકાઓનું કરુણ મોત થાય છે. હું આ દુઃખ વ્યક્ત કરું છું અને ખૂબ ભાવુક થયો છું. આ દુઃખમાં લગભગ કાલે ચાર હવા પોણા ચાર પોણા પાંચ વાગ્યાની આસપાસની આ ઘટના છે. ત્યાં તાત્કાલિક આપણા રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને એમને આ ઘટના વિશે ચર્ચા કરી હતી અને એવું પણ કહ્યું હતું કે આ ઘટનામાં જે જે સામેલ છે તેને આકરામાં આકરી સજા થાય, એને એકેયને છોડવામાં આવશે નહીં. એના મા બાપને શું વીતતું હશે? એ બોટમાં આશરે ચૌદથી પંદર લોકોની સવારી કરવાનું હોય છે અને આમાં ચોવીસથી પચીસ લોકોની મુસાફરી કરાયેલી છે, એટલે વધારે વજન પડતા બોટ ડૂબી જાય છે. આ ખૂબ દુઃખદ ઘટના વ્યક્ત કરું છું અને આ આવા પર્યટનમાં જાઓ, જો કોઈ લેક ઝોનમાં ફરવાનું થાય તો જે જેકેટ આવે છે, જે હવાવાળા બુલેટ પ્રૂફ, જે અંદર ડૂબાડે ના એવા જેકેટ આવે છે, એ પહેરીને જ તેનો અંદર બોટમાં બેસાડવા. જય હિન્દ, જય ભારત.